નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. સાબરકાંઠામાં હુડાનો વિરોધ કરી રહેલા ખેડૂતોના સમર્થનમાં આવ્યા ભાજપના નેતાઓ. ભાજપ યુવા મોરચાના પ્રમુખ, માર્કેટયાર્ડના ચેરમેનને ખેડૂતોને ટેકો. નાગરિક બેંકના પૂર્વ ચેરમેન હિરેન ગોરનું પણ ખેડૂતોને ખુલ્લું સમર્થન. ભાજપના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યનું પણ ખેડૂતોને સમર્થન. સાબર ડેરીના ચાર ડિરેક્ટરનું પણ હુડા હટાવવા માટે ખુલ્લું સમર્થન. હુડાનો વિરોધ કરી રહેલા ખેડૂતોને સમર્થન મળતા હવે આંદોલન બનશે ઉગ્ર. હુડા હટાવો સમિતિ દ્વારા કરાઈ રહ્યો છે પંચાણું દિવસથી ઉગ્ર વિરોધ. આગામી બાર બાર ડિસેમ્બરે અપાયું છે હિંમતનગર બંધનું એલાન. નાગરિક બેંકના પૂર્વ ચેરમેન, સાબર ડેરીના ડિરેક્ટરો, શિક્ષણ સમિતિ પૂર્વ ચેરમેન, એપીએમસી ચેરમેન સહિતના અગ્રણીઓ બેઠકમાં હાજર. ભાજપના અગ્રણીઓ સહિત હોદ્દેદારો સરકાર વિરોધમાં ચાલતા આંદોલનમાં કર્યું સમર્થન.
આજે જે હિંમતનગર તાલુકાના અગિયાર ગામનો જે હુડાનો પ્રશ્ન જે ચર્ચાઈ રહ્યો છે, એમાં હુડા સંકલન સમિતિ દ્વારા પ્રોતિજ, હિંમત અને તલોદ તાલુકાના તમામ સહકારી આગેવાનોને અહીંયા આગળ અમને હાજર રહેવાનું આમંત્રણ આપ્યું હતું. એમાં હિંમતનગર નાગરિક બેંકના તમામ ડિરેક્ટરશ્રીઓ, સાબરડેરીના ડિરેક્ટરશ્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સભ્યશ્રીઓ સૌ અમે અહીંયા હાજર હતા. અને જે જે હુડાનો પ્રશ્ન ખેડૂતોના હિતમાં નિર્ણય લેવો અને ખેડૂતોના હિતમાં નિર્ણય માટે જે કંઈ રજૂઆત આ હિંમતનગર તાલુકાના ધારાસભ્ય માન્ય શ્રી વિરેન્દ્રસિંહ ઝાલાજીને જે કંઈ રજૂઆત કરવાની થાય એ રજૂઆત કરવાની અમે ખાતરી આપી છે.
ગોપીમામા, જે પ્રકારે આ આ હુડાનું આંદોલન ચાલી રહ્યું છે, એમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બેઠકો પણ યોજવામાં આવી હતી. આ ફરી એક બેઠક યોજાઈ છે, એમાં તમારું શું સમર્થન ખેડૂતોને?
ભારતીય જનતા પાર્ટી દ્વારા જે માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા સાબરકાંઠા જિલ્લાના સંગઠનના પ્રમુખ શ્રી કનુભાઈને હૈયાધારણ આપવામાં આવી છે કે આ પ્રશ્નનો સુખદ ઉકેલ આવશે અને જે હુડાનો જે પ્રશ્ન છે એ અત્યારે સામ આપ આપ સૌ શાંતિથી ધીરજ રાખો અને મુખ્યમંત્રીશ્રી દ્વારા ખાતરી આપવામાં આવી કે અમે આ પ્રશ્નનું શાંતિપૂર્વક યોગ્ય ખેડૂતોના હિતમાં નિર્ણય લઈશું, એ માન્ય મુખ્યમંત્રી શ્રી હૈયાધારણા આપેલી છે.
ખેડૂતો
એમએલએ દ્વારા એમએલએ દ્વારા હુડાનો જે વિરોધ કરી રહ્યા છે તે લોકોને ધમકાવતા હોવાનું અને હુડા રદ ન થવાનું કહી રહ્યા છે. સંગઠનમાં કેવા પ્રકારની ચર્ચાઓ થઈ?
એવી કઈ કઈ વાત નથી થઈ. ધારાસભ્યશ્રી કે અમે કોઈ મળ્યા નહીં, પણ આજે એવો નિર્ણય કર્યો કે અમે ધારાસભ્યશ્રીની મુલાકાત કરવાની આજે જ બસ એક દિવસની અંદર, અને શું કહેવા માંગે છે એનો અમે સૌ અને હુડા સંકલન સમિતિ એનું ધ્યાન દોરીશું. અમે મણિબેન બધાએ નિર્ણય કર્યો, અમે ટાઈમ લીધો, પણ અત્યારે ગાંધીનગર છે, એમના ફોન કર્યો અમે કે આવતીકાલે આવજો, અમે મળીશું અને શું કહેવા માંગે છે એનો પ્રત્યુત્તર અમે હુડા સંકલન સમિતિને અમે આપવાનો એવો નિર્ણય કર્યો છે.
આજરોજ હુડા સંકલન સમિતિ દ્વારા હિંમતનગર તાલુકાના તમામ સહકારી આગેવાનો, એટલે કે માર્કેટયાર્ડ, નાગરિક બેંક, તાલુકા સંઘ, જિલ્લા સંઘ, સાબરકાંઠા બેંક અને સાબર ડેરી અને એ સિવાય ચૂંટાયેલી પાંખ એટલે કે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યોને અમે આમંત્રણ આપ્યું હતું અને હુડા માટેની ચર્ચા વિચારણાઓ બેસીને ગહન ચર્ચાઓ કરી છે. અંતે આ તમામ આગેવાનો કે જે અમારા પણ આગેવાન છે અને એમને અમને ખાતરી આપી છે કે અમે તમારી સાથે ઊભા છીએ અને તમારો જે પણ મુદ્દો છે એ મુદ્દાનું સમાધાન લાવવા માટે જે કક્ષાએ રજૂઆતની જરૂરિયાત પડશે ત્યાં સાથે રાખીને રજૂઆત કરવામાં આવશે અને ખેડૂતોનો જે પ્રશ્ન છે એનું સારું નિરાકરણ આવે અને એના માટે એ લોકોએ અમને ખાતરી આપી છે. એ બદલ અમે હુડા સંકલન સમિતિ દ્વારા આભાર પણ માનીએ છીએ અને ભવિષ્યના દિવસોમાં એ લોકો ધારાસભ્યશ્રી સાથે અમારી બેઠક પણ કરાવવાના છે ને એ પણ હાજર રહીને ધારાસભ્યશ્રીને અમારી જે લાગણી છે એને રજૂ કરવાના છે.
બાર તારીખે બંધનું એલાન છે એ બાબતે.
બાર તારીખે બંધનું એલાન છે, એ અમારો હુડા સંકલન સમિતિનો કાર્યક્રમ છે એ યથાવત છે. જ્યાં સુધી હુડા રદ ન થાય ત્યાં સુધી અમારા ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્ણ જે કાર્યક્રમો જાહેર કરેલા છે એ ચાલુ રહેવાના છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.